અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકા પાસે હાથમતી અને ઇન્દ્રાસી નદી કિનારે આવેલા જૂના ભાવનાથનું સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ પ્રસિદ્ધ અને પૌરાણિક છે. ત્યારે આસપાસના શિવ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર એવા આ મંદિરમાં દર સોમવાર તેમજ શ્રાવણ માસમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. તો જિલ્લાના ભિલોડાથી ત્રણ કિલોમીટર દૂર જૂના ભવનાથ ખાતે પવિત્ર ઇન્દ્રાશી અને હાથમતી નદીના કિનારે કુદરતી નયન રમ્ય વાતાવરણમાં સ્વયંભૂ સ્વરૂપે ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ સ્થાન પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. તો કહેવાય છે કે વર્ષો પહેલા આ સ્થાન ઉપર જંગલ હતું. જંગલમાં ગોપાલક ગોધણને લઈને ચરાવવા જતો હતો, ત્યારે આ ગોધણમાંની એક કામધેનુ ગાય એક વૃક્ષની ગુફા પાસે દૂધની ધારા કરતી હતી. તો એક દિવસ યોગાનુયોગ ગોપાલક આ જ વૃક્ષ પાસે આરામ કરતા હતા, ત્યારે નિત્યક્રમ પ્રમાણે આ કામધેનુ ગાય આ વૃક્ષ પાસે આવી અને આંચળમાંથી દૂધની ધારા કરવા લાગી. ત્યારે આ દ્રશ્ય જોઈ ગોપાલક આશ્ચર્યચકિત થઈ ગયો અને આ વૃક્ષ કે જ્યાં કામધેનુ ગાયે દૂધની ધારા કરી હતી એ સ્થાન પર જોયું તો અહીં એક શિવલિંગ સ્વયંભૂ સ્વરૂપે દ્રશ્યમાન થયું. પછી ગોપાલકે આસપાસના લોકોને આ મામલે જાણ કરી, જેથી આસપાસથી લોકો આ સ્થાનના દર્શન કરવા દોડી આવ્યા હતા. તો દિવસે દિવસે આ સ્થાન પર ભક્તોની ભીડ વધવા લાગી હતી અને ભક્તોની આસ્થા અને શ્રદ્ધા વધતા ભક્તો દ્વારા આ સ્થાન પર ભવ્ય મંદિરનું નિર્માણ થયું હતું અને આ સ્થાનને ભુવનેશ્વર નામ આપી આ શિવલિંગને પ્રતિષ્ઠિત કર્યું અને લોકો આસ્થાનું કેન્દ્ર આ સ્થાન બનવા પામ્યું હતું.
હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગુજરાતના અરવલ્લી જિલ્લાના ભિલોડાથી નજીક ભુવનેશ્વર મહાદેવ મંદિર કે જે ભિલોડા અને મઉ અને એની આજુબાજુ બિરાજમાન છે. એક બાજુ હાથમતી નદી અને બીજી બાજુ ઇન્દ્રાસી નદી, એના વચ્ચે એક ડેમ છે. એ ડેમની વચ્ચે આ સ્વયંભૂ શિવલિંગ બિરાજમાન છે. એક આની કહેવત છે કે વર્ષો પહેલાં જ્યારે અહીંયા રબારી પોતાની ગાયો લઈને ચરાવવા આવતા ત્યારે સ્વયંભૂ આ શિવલિંગ ઉપર એક ગાય ઊભી રહેતી અને એની ઉપર દૂધની ઝારા ઝરતી. ધીરે ધીરે એ રબારીને ખ્યાલ આવ્યો, જોયું તો આ એક અલગ પ્રકારની શિવલિંગ હતું. એમ કરતાં કરતાં આજુબાજુ જે પણ વસ્તી હતી, બ્રાહ્મણો અને બીજા, એ લોકોને ખ્યાલ આવ્યો. ધીરે ધીરે અહીંયા બીજો ઇતિહાસ પણ જેમ જેમ બહાર આવ્યો તેમ ખબર પડી કે આ તો બહુ મોટું શિવલિંગ છે. એમ કરતાં કરતાં આ સ્થાન નિર્માણ પામ્યું. આ કેમ્પસની અંદર વર્ષો પહેલાં ભૃગુકુંડ પણ આવેલો છે, એની પણ અલગ અલગ પ્રકારની માન્યતા છે. જ્યારે અહીંયા ઋષિ જ્યારે તપ કરતા હતા ત્યારે રાજા અને એની કુંવરી અહીંયા આવેલા. કુંવરીને પોતાની બાળબુદ્ધિની અંદર એ એ ભૃગુ ઋષિના જે રાફડો થઈ ગયેલો એમાં એમને સળી નાખી તો એમાંથી બ્લડ, લોહી નીકળવા માંડેલું. ત્યારે ખ્યાલ આવ્યો કે કોઈ આ ઋષિ તપમાં બેઠેલા છે. પછી એમને માફી માગી અને એમ કરતાં કરતાં એ ભૃગુકુંડની અંદર ચવન ઋષિઓ, યવન ઋષિઓએ ઔષધિ પણ નાખેલી છે અને એનો મહિમા એવો છે કે એનાથી ચામડીના રોગો અને અલગ અલગ પ્રકારના રોગો એની માટી અને સ્વયંભૂ શિવલિંગની ભગવાનની બાધા લેવાથી મટી જાય છે. સામે અંદર આપણા કમ્પાઉન્ડની અંદર ભગવાન શામળિયા દ્વારકાધીશ પણ વર્ષોથી બિરાજમાન છે. એમનું મુરલીધર ભગવાન તરીકે જાણીતા છે. જ્યારે સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ અહીંયા આજુબાજુથી જે પણ લોકો આવે છે તેમની તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. તમામ અરવલ્લી જિલ્લાના ભૂદેવો દ્વારા અહીંયા અલગ અલગ પ્રકારની કર્મકાંડ અને વિધિ પણ કરવામાં આવે છે. એનું સંપૂર્ણ ફળ આ સ્થાનમાં મળે છે. દરેક પ્રકારના લોકોના દુઃખ દર્દ અહીંયા દૂર થાય છે. આ પવિત્ર શ્રાવણ મહિનામાં અમે આ ભવનાથ ભોલેનાથની સાથે આપ સૌને આ શુભેચ્છા પાઠવીએ છીએ અને સુખ, શાંતિ અને ઐશ્વર્ય બની રહે એ માટે ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.
આ સ્થાનનું બીજું એક ઐતિહાસિક મહત્વ રહેલું છે. આ સ્થાન ઉપર વેદ અને પુરાણોમાં જે ઋષિમુનિઓના નામ વર્ણવેલા છે તેમાં એક ચ્યવન ઋષિનું નામ પણ પ્રચલિત છે. એ ચ્યવન ઋષિના આશ્રમનું સ્થાન અહીં આવેલું છે. કહેવાય છે કે કાશી નરેશની પુત્રી સુકન્યા અહીં ચ્યવન ઋષિ પાસે તપ કરવા આવી અને તપના પ્રભાવથી સુકન્યાનું શરીર રાફડામય બની ગયું હતું અને તેના માત્ર નેત્ર સિવાય કંઈ દેખાતું ન હતું. જેથી કાશી નરેશે એક ડાભની સળી લઈને ઋષિના નેત્ર તરફ નાખી, જેથી ઋષિના નેત્ર ઠરડાઈ ગયા. જેથી ક્રોધિત થયેલા ઋષિએ કાશી નરેશને શ્રાપ આપ્યો, જેથી કાશી નરેશ સહિત તેનું તમામ સૈન્ય રોગિષ્ટ થયું. જેથી તેના પસ્તાવા રૂપે ઋષિની સેવા માટે સુકન્યાને ઋષિ સાથે પરણાવવામાં આવે છે. તેવામાં આ સ્થાનકે આશ્રમે દેવોના વેદ અશ્વિન કુમારો યોગાનુયોગ આવી પહોંચ્યા હતા. તો સુકન્યાએ અશ્વિન કુમારોનું ભાવભીનું આતિથ્ય કર્યું. આ પ્રભાવને જોઈને અશ્વિન કુમારોએ સુકન્યા સાથે લગ્નનો પ્રસ્તાવ પણ મૂક્યો, પણ સુકન્યા સહેજ પણ વિચલિત થઈ નહીં. જેથી અશ્વિની કુમારો સે સુકન્યાના દ્રઢ મનોબળના પ્રભાવથી પ્રસન્ન થઈ ચ્યવન ઋષિના નેત્ર પરત આપવા આ સ્થાનકની બાજુમાં આવેલા સરોવરમાં ઔષધિઓ નાખી અને ઋષિને લઈને અશ્વિન કુમારો આ સરોવરમાં ડૂબકી લગાવી સરોવરમાંથી બહાર આવ્યા હતા. ત્યારે ઋષિમુનિના બંને નેત્રોમાં દ્રષ્ટિ પરત આવી જતા, જેથી આ કુંડને ભૃગુકુંડ તરીકે પણ હવે ઓળખવામાં આવે છે. ત્યારે આ ભૃગુકુંડમાં કોઈ પણ રોગિષ્ટ વ્યક્તિ સ્નાન કરે તો તેના રોગ દૂર થાય છે. ત્યારે ખાસ ચર્મ રોગ દૂર કરવા માટે અનેક ભક્તો આ ભૃગુકુંડમાં સ્નાન કરે છે. આ મહત્તમ શ્રીમદ ભાગવતના નામમાં સ્કંદના ત્રીજા અધ્યાયમાં વર્ણવેલો છે. ત્યારે આવા આ ભુવનેશ્વર મહાદેવના ઐતિહાસિક અને ધાર્મિક સ્થાને દર શ્રાવણ માસમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. ભગવાન ભોળાનાથને દૂધ અને જળનો અભિષેક કરે છે. તો ભક્તો દ્વારા શિવલિંગ પર વૈદિક મંત્ર વડે બીલીપત્ર ચડાવે છે. તો સવા લક્ષ બીલીના અનુષ્ઠાન કરે છે. તો પોતાની જન્મ કુંડળીમાં કોઈ પણ ગ્રહ દોષ હોય તો તેને દૂર કરવા પીડિતો દ્વારા વિધિ વિધાનમાં કરવામાં આવે છે કે શ્રાવણ માસમાં દૂર દૂરથી ભક્તો આવે છે અને સ્વયંભૂ ભોળાનાથના સાનિધ્ય માટીમાંથી બનાવેલા પાર્થિવ લિંગની પૂજા પણ કરે છે. ત્યારે આમ આવા પવિત્ર હાથમતી અને ઇન્દ્રાસી નદીના કિનારે ખૂબ જ આહલાદક વાતાવરણમાં કુદરતી રીતે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવની પૂજા અર્ચનાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકા પાસે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવનો મહિમા અનંત અને અપરંપાર છે. જો કે વર્ષો જૂના આ પ્રાચીન અને પૌરાણિક મહાદેવના મંદિરને પવિત્ર યાત્રાધામ દ્વારા રહેવાની કરવા માટે ફાળવવા આવ્યા બાદ રહેવાની સગવડ પણ ઊભી કરાઈ છે. ત્યારે આગામી સમયમાં આ સ્થાન સુધી પહોંચવા માટે બંને નદીનો વચ્ચેનો રસ્તો બે માર્ગીય કરવા માટે તેમજ મંદિરમાં અન્ય પ્રાથમિક સુવિધા ઊભી કરવા માટે સરકાર દ્વારા વધુ ત્રણ કરોડ ફાળવવામાં આવ્યા હોવાનું મંદિરના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું. ત્યારે બંને નદીઓ વચ્ચે આવેલું આ ભુવનેશ્વર મહાદેવ મંદિર લોકો માટે આસ્થા કેન્દ્ર સાથે શ્રદ્ધાનું સ્થાન બની લોકોની મનોકામના પૂર્ણ કરી રહ્યું છે.
ઈડરે પંચરત્નાની ભૃગુ બ્રહ્મા ગદાધર ચતુર્થમ કરનાથમ ચ પંચમમ ભુવનેશ્વર. સ્વયંભૂ શિવલિંગ, ભવનાથ, ભુવનેશ્વર, ભોળાનાથ, જેટલા નામ લઈએ એટલા નામધારી ભવનાથ જે દાદા છે, સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા. અને ઘણું બધું મહત્ત્વ ધરાવતું આ એક તીર્થભૂમિ છે. સૌથી મોટી વાત કહું કે આ ફક્ત તીર્થભૂમિ નથી, અનેક દીન દુખિયાના રોગ મટાડનાર આ ભૂમિ છે. અહીંયા અશ્વિની કુમારો આવેલા હતા. અહીંયા ભૃગુકુંડ છે, ભૃગુ ઋષિનો આશ્રમ હતો. ચ્યવન ઋષિએ પણ અહીંયા તપ કરેલું. એટલે આ એક ઋષિભૂમિ છે, તપોભૂમિ છે. અને તપોભૂમિમાં આવનાર દરેક વ્યક્તિના દુઃખ અને દર્દ પૂરા મટતા હોય છે, સાથે સાથે દરેકના જીવનની અંદર ખુશહાલી મળતી હોય છે. અમે તો ભાગ્યશાળી છીએ કે અહીંયાના બાળકો છીએ, અહીંયા અમારો જન્મ થયેલો છે. અહીંયા ડેમનો અહીંયા ડેમ પુનર્વસન થતાં અમે અહીંયાથી માઇગ્રેટ થયા. અમારું અત્યારે ગામ છે રીંટોડા, મૂળ ગામ થુરાવાસ છે. વર્ષો પહેલાં અમે નાના હતા ત્યારે જ્યારે મોટું સરોવર ભરાયું ત્યારે અમે હોડકામાં અમારા દાદા સાથે આંગળી પકડીને આવતા હતા અને ત્યારે પણ જે આનંદ હતો, આજે તો ગુજરાત સરકારે, પ્રવાસન નિગમે એટલી સુંદર વ્યવસ્થાઓ કરી છે કે માણસ જ્યારે ઈચ્છે ત્યારે આજુબાજુ છલકાતા સરોવરની વચ્ચેથી સુંદર રસ્તો બનાવેલો છે અને આજુબાજુથી આવતા દરેક યાત્રાળુઓ અને ભાવિક ભક્તો માટે એક સરસ વ્યવસ્થા કરી છે અને સરસ અહીંયા રહેવાની પણ વ્યવસ્થા કરી છે. અહીંયા અમે લોકો મુંબઈથી જ્યારે પણ આવીએ છીએ ત્યારે સોમવાર હોય ત્યારે તો અચૂક આવીએ છીએ અને આજે તો એક સુંદર મજાનો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને પહેલો દિવસ છે, એટલે આજનું જે મહત્ત્વ છે ભગવાનનું અને દર્શનનું એ અનેરું મહત્ત્વ છે. અને અમે ભગવાનના ચરણોમાં આપણા તમામ લોકોના સુખ સમૃદ્ધિ, સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરીએ છીએ. જય ભવનાથ, જય ભોલેનાથ. હર.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.